આપ જોઈ રહ્યા છો Spark Today News. સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધ જૈન સંઘમાં વિશ્વ શાંતિ માટે સામૂહિક સામાયિક તથા નવકાર મંત્રના ભાષ્ય જાપ કરાયા છે. ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી તથા જૈન મુનિ રાજ પદ્મ કીર્તિસાગર વિજયજી મહારાજના નિષ્ઠા પ્રદાન કરવામાં આવી છે. જૈન ધર્મમાં જપ, તપ, વ્રતનું ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે. વાઘોડિયા રોડ ખાતે આવેલા નવગ્રહ આદિનાથ ભગવાનની શીતળ છાયામાં આવેલા સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું, તે જ પ્રમાણે સંઘમાં ગુરુદેવની પ્રેરણાથી આજે સમૂહ સામાયિક તથા નવકાર મંત્રના ભાષ્ય જાપનો કાર્યક્રમ યોજાયો છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા છે. આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજે સામાયિકનું મહત્વ પણ સમજાવ્યું છે અને તે જ દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે અમદાવાદના નરોડાથી નવપલ્લવ જૈન સંઘની ચાતુર્માસની માંગણી કરાતા ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજે તે વસ્તુ સ્વીકારી લેતા જ ભાવિક ભક્તો નાચી ઉઠ્યા હતા. ગુરુદેવજી, અમારો અંતર્નાદ અમને આપો, આશીર્વાદ તથા અમને આપો. ચાતુર્માસથી વાતાવરણ ભક્તિમય બની ગયું છે. આ પ્રસંગે અમદાવાદ નરોડાથી બસ લઈને પધારેલા નવપલ્લવ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહે સોના મૌર્ય ગુરુદેવને ચાતુર્માસ આપવા બદલ આભાર માન્યો હતો તથા જીતુભાઈને ચાતુર્માસ પ્રવેશનું મુહૂર્ત આપવાની વિનંતી પણ કરી હતી. 30મી જૂન 2025ના શુભ દિવસ સવારે 10 વાગે ગુરુ ભગવંતોનો ચાતુર્માસ પ્રવેશ થશે તેવી પણ જાહેરાત કરી હતી. જૈનોની શિરમોર સંસ્થા એવા તપોવનમાંથી તૈયાર થનાર જૈન સંગીતકાર કૌશલ શાહે સુંદર સ્તવનોની રમઝટ પણ બોલાવી હતી. વધુમાં તાજેતરમાં જ રાજસ્થાનના પાલી ખાતે માર્ગ અકસ્માતમાં કાળધર્મ પામનારા આચાર્ય પુંડરીક રત્ન સુરીશ્વરજી મહારાજ વિશે દુઃખ પ્રગટ કરી સરકારે આને ખૂબ ગંભીરતાથી લેવું જોઈએ, તાત્કાલિક તપાસનો આદેશ આપ્યો હતો અને આનું મૂળ શોધવાની માંગ પણ કરી હતી. આવતીકાલે સવારે નવગ્રહ આદિનાથ જિનાલય ખાતે ભક્તામરની આરાધના કરવામાં આવશે. ત્યારબાદ વ્યાખ્યાન સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘમાં યોજાશે એમ સંઘ પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું.
શ્રી સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના
અને પ્રત્યક્ષ ઉદયમાં આવ્યા. કેવું જબરદસ્ત પુણ્ય કે જેના અંદર આ ગુરુ ભગવાનની જય બોલાવવામાં આવી છે. આટલા વર્ષોથી રાહ જોઈ રહ્યા છે. નવપલ્લવ સંઘ જ્યારે જ્યારે અમદાવાદમાં જવાનું થાય ત્યારે નવપલ્લવ સંઘમાં અચાનક જવાનું થાય અને એવા ટાઈમે એ સંઘે એટલું
પૂજ્ય આચાર્ય આનંદ ચંદ્ર દેવેન્દ્ર સાગર સુરીભ્યો નમઃ. તારીખ 13 સુદ 6, શનિવાર, રવિવાર, તારીખ 1/6/2025, વાઘોડિયા, Vadodara, વાઘોડિયા શ્વેતાંબર મુજી શ્રી જૈન સંઘ, લક્ષ્મીવૃદ્ધિ જૈન સંઘ છે. બોલાવું ત્યારે બધા વધાવી લેજો, જય જયકાર બોલજો અને સંઘની સુંદર આરાધનાનું માતા આવે એવા માટેની સૂચના કરું છું. હવે તમારે શું વાણી?
શ્રી નાગનગર અમદાવાદ નરોડા શ્રી નવપલ્લવ જૈન સંઘમાં ચાતુર્માસ પ્રવેશનું શુભ મુહૂર્ત હું જાહેર કરું છું તે મુજબ રહેશે. શુભ દિન વિક્રમ સંવત 2081, અષાઢ સુદ પાંચમ, સોમવાર, તારીખ 30/6/2025, પૂર્વ ફાલ્ગુન નક્ષત્ર, સિંહ યોગ, રવિ યોગ, સિંહ લગ્ન, સવારે શુભ મુહૂર્તે શુભ પ્રવેશની ભાવના છે.
બોલો જિન શાસન દેવ કી જય. નમસ્કાર દર્શક મિત્રો, આજે વાઘોડિયા રોડ ખાતે શ્રી સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ શ્વેતાંબર જૈન સંઘ અમારા પ્રમુખ મનીષભાઈ અને ગુરુદેવ આચાર્ય ગચ્છાધિપતિ નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજા, પદ્મકીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા આજે વિશ્વ શાંતિ માટે એક સરસ મજાનું નવકારનું મંત્રનું અનુષ્ઠાન, સામાયિકનું અનુષ્ઠાન, આખો કાર્યક્રમ શું હતો અને આ કાર્યક્રમ આવા સામાયિક વગેરે કરવાથી શું ફાયદો થાય આજના વર્તમાન સમયમાં, એ આપણે આચાર્ય ભગવાન પાસે સાંભળીએ. ગુરુદેવ,
આજે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ આંગણે આત્માની શુદ્ધિ માટે, કસાયોની મુક્તિ માટે, વિશ્વની શાંતિ માટે અને જગતના કલ્યાણ માટે બે અનુષ્ઠાન રાખવામાં આવ્યા. એક સામૂહિક અનુષ્ઠાન અને સાથે સાથે શાશ્વત એવા નવકાર મહામંત્રના પાસે અનુષ્ઠાન રાખવામાં આવ્યું. સેંકડો લોકો જોડાઈ પવિત્ર બન્યા, લાભ પ્રાપ્ત કર્યો. 1.5 કલાક સુધી ચાલેલા અનુષ્ઠાનની અંદર ગુરુ ભગવંતે કહ્યું કે આજે ચારે બાજુ અશાંતિનું વાતાવરણ છે, એનાથી મુક્ત થવા માટે ખરેખર ધર્મનું શરણ એ મહાશરણ છે, બીજું કોઈ શરણ નથી. નવકાર મંત્ર જાપથી શાંતિ થાય. અને આજે ભાગશાળીઓએ વિશ્વ શાંતિ માટે આમેલી મહાન તપસ્યાની શરૂઆત કરી. નવકાર 9 લાખ નવકારના જાપનું એક સુંદર અનુષ્ઠાન શરૂ કર્યું અને બહુ જ સુંદર ભાષણ જાપ કરી અને લોકો ધન્ય બન્યા. સાથે સાથે અમદાવાદ નરોડા નવપલ્લવ સંઘથી પધારેલા ભાવિકોની વર્ષોથી વિનંતી ચાતુર્માસની હતી, તેનો પૂજ્યશ્રીએ સ્વીકાર કરતા ચારે બાજુ જય જયકાર નાદથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું અને આવેલા સંઘના ભાવિકો પણ બહુ જ બહુ જ પ્રસન્ન બન્યા. આ બધો પ્રસંગ વર્ષોથી વિનંતી હતી, એનો સ્વીકાર થયો, એનાથી બંને સંઘમાં બહુ જ આનંદ થયો. અને સાથે સાથે નરોડા નવપલ્લવ સંઘના વર્ષોની વિનંતી સ્વીકારી પૂજ્યશ્રીએ આગામી ચાતુર્માસ માટે એટલે 2021 2025ના ચાતુર્માસ માટે સંમતિ પ્રદાન કરી છે.
પ્રવેશ ક્યારે છે સાહેબ?
અને લગભગ અષાઢ સુદ પાંચમ, સોમવાર, તારીખ 30/6 25/2025ના દિવસે શુભ મુહૂર્તે નવપલ્લવ સંઘની અંદર ચાતુર્માસ પ્રવેશ થશે. લોકો ધડાતી રહેવાનો છે અને આજે આવેલા ભાવિકોનું બહુમાન પણ બહુ ઉલ્લાસપૂર્ણ વાત. શ્રીફળ ગુરુદ્વારને સ્વર્ગ રોહણ કરી શ્રી સૌભાગ્ય લક્ષ્મી સંઘ તે બધા ધન્ય બન્યા. અને સાથે સાથે જે ચારે બાજુ આજે વાતાવરણ ભયંકર છે, એમાં પણ મારા સાધુ પદને આચાર્ય પદવંત શ્રીમાન પુંડરીક સુરીશ્વરજી મહારાજનું જે એક્સિડન્ટમાં કાળધર્મ પામ્યા એના માટે ભયંકર દુઃખ વ્યક્ત કર્યું. ચારે બાજુ બહુ આ યુગના ઝડપી યુગની અંદર બહુ ભયંકર અકસ્માત થઈ રહ્યા છે. એની શાંતિ થાય અને એના માટે કંઈક પગલાં લેવા એના માટે ગુરુ ભગવંતે ખાસ ખાસ વાત કરી છે.
સાહેબ, આ રીતના જે રીતના એક્સિડન્ટો થઈ રહ્યા છે અને રાજસ્થાનમાં ખાસ કરીને એમની સાથે જે વિહાર કરતા હતા મહાવિદેવ મહારાજ સાહેબ, એમને પ્રથમદર્શીએ એમનો પુરાવો એવો છે કે સાહેબજી તો એકદમ નીચે કાચા રસ્તામાં ચાલતા હતા, ગાડી ઉપરથી નીચે આવી એક્સિડન્ટ કરીને પાકા રસ્તે થઈને ચાલી ગઈ. તો આપને લાગે છે કે આ ષડયંત્ર હોય આવું? જૈન સમાજ શું માને છે, સાધુ સમાજ શું માને છે?
અમને પણ એવું લાગે છે આમાં કંઈક કારણ કે ઉપર ચાલતી નીચે આવવાનું પ્રયોજન શું, શા માટે? સાધુ પ્રત્યેનો દ્વેષ અને તિરસ્કાર એ ખરેખર એમના હૃદયમાં હોય તો જ આવું બની શકે. દુઃખદ વિના છે. આવા પવિત્ર આચારવાળા મહાન વિદ્વાન શાસનવાળા આચાર્યનું આવી રીતે અકાળે કાલધર્મ થાય ખરેખર દુઃખદ વિના છે. એના માટે ખરેખર સરકારે પગલાં લેવું જોઈએ, આના માટે કંઈક વ્યવસ્થિત કરવું જોઈએ. નહીંતર આવા આવા આચાર્ય ભગવંતો મહાન સાધક આત્મા તો ત્યારે છે તો ખરેખર વિશ્વમાં શાંતિ ફેલાનાર એવા આત્માની આ જે થાય છે મૃત્યુ કે ખરેખર ઉચિત નથી. અશાંતિનું વાતાવરણ આવે છે. મારે કંઈક એના માટે વ્યવસ્થિત વિચાર કરીને
સરકારે આગળ આવવું જોઈએ. બોલો જીને શાસન.
હા.